નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. અત્યારે જ્યારે મિત્રો લગ્ન કરાવવા મોંઘા પડી રહ્યા છે, ત્યારે સામાન્ય લોકોની અત્યારે હદ થઈ ગઈ છે. મોંઘવારીએ માજા મૂકી દીધો છે અને અત્યારે લગ્નમાં વધુ પડતો ખર્ચો કરવો કોઈને પોસાય તેમ નથી. ત્યારે કચ્છના આહિર સમાજનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. દાગીનાથી માંડીને પ્રી વેડિંગ ઉપર પ્રતિબંધ, લગ્નમાં ખોટા ખર્ચ ઉપર કાપ, જમણવારમાં છ થી વધુ વાનગી નહીં, પ્રી વેડિંગ ઉપર પ્રતિબંધ, વરરાજાને શેરવાની પહેરવા ઉપર એક લાખનો દંડ ફટકારવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કમોસમી વરસાદની આગાહી સાથે બુધવારથી અમદાવાદ, રાજકોટ અને ભુજમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી શકે છે. આગામી સાત દિવસમાં મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો પણ નોંધાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતા વૈષ્ણવ દેવીના શ્રદ્ધાળુઓને મોટી રાહત મળી છે. સાત દિવસ બાદ ફરીથી શરૂ થઈ છે હેલિકોપ્ટર સેવા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને અટકાયત કરાયેલા બીએસએફ જવાન પૂર્ણમ કુમાર ભારત પરત ફર્યા છે. અટારી બોર્ડર ઉપર સેનાને સોંપવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરળના ખેડૂત પાસે દુનિયાની સૌથી ઠીંગણી બકરી છે. ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ તેમને સ્થાન મળ્યું છે. બકરીનો જન્મ બે હજાર ને એકવીસમાં થયો હતો. સંપૂર્ણ વિકાસ થયા પછી પણ તેની ઊંચાઈ ફક્ત એક ફૂટ અને ત્રણ ઇંચ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરુણાચલ પ્રદેશમાં કેટલીક જગ્યાઓના નામ બદલવાનો ચીનનો પ્રયાસ સામે આવ્યો છે. ભારતે પણ ફટકાર લગાવી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલમાં ધાણાના વેપારી સાથે મેનેજરે જ બાણું પોઈન્ટ બાણું લાખની છેતરપિંડી આચરતા ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમે પણ આઈસ્ક્રીમ ખાવાના શોખીન હોય તો જાણી લો આ સમાચાર. હેવમોર આઈસ્ક્રીમના કોનમાંથી ગરોળી નીકળતા ચકચાર મચી જવા પામી છે. મણિનગરની મહિલાએ આ કોન ખરીદ્યો હતો, જેમાંથી ગરોળી નીકળી હતી. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં જાગૃત નાગરિકની સજાગતાથી ઈરાની ગેંગના બે વ્યક્તિઓ ઝડપાયા છે. એક સામે છ રાજ્યમાં લૂંટ, ધાડ, ચોરી, છેડતી જેવા પંચાવનથી વધુ ગુના નોંધાયેલા છે. બીજા આરોપી સામે અલગ અલગ રાજ્યોમાં પંદરથી વધુ ગુના નોંધાયા છે. દાહોદમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપે એ પહેલાં જ પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદને પોષતા પાકિસ્તાનનો વરવો ચહેરો સામે આવી રહ્યો છે. એક પછી એક નાપાક હરકતો સામે આવી રહી છે. પાકિસ્તાને સૌથી મોટા આતંકી મસૂદને રોકડ રકમની સહાય કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.